આપણે પુષ્ટિ સંહિતા ભાગ એક, પાના નંબર ત્રણસો ને પંચ્યાસી ઉપર ગોવાલ કુંભારને ઠાકોરજીએ શરણે લીધા છિકારીમાં, એ પ્રસંગ લઈએ. ખૂબ સુંદર પ્રસંગ છે. ઠાકોરજી નગરથી દ્વારકા પધારવા પ્રયાણ કરે છે. શ્રીજી નગરથી દ્વારકા પધારવા પ્રયાણ કરે છે. દ્વારકા પધારતા રસ્તામાં છિકારી ગામ આવે છે. ત્યાં આપશ્રીએ નિર્મલ નદીના કિનારા ઉપર પડાવ નાખ્યો, મુકામ કર્યો. આપશ્રીના સાથે કલ્યાણ ભટ્ટ ખંભાળિયાવાળા છે. ત્યાં એક ગોવાલ નામનો કુંભાર રહે છે. ક્યાં? છિકારીમાં. તે રસ્તે જે કોઈ ગુસાઈના બાળકો પધારે એની ભલીભાંતિ સેવા કરે અને રૂડામને સેવા કરે છે. હવે ગુવાલ કુંભાર ઉપર ઠાકોરજીને કૃપા કરવા માટે શ્રીજી ત્યાં પધાર્યા છે. એટલે ખાલી માત્ર ને માત્ર છિકારીમાં પધારવાનું કારણ કોણ? આ ગોવાલ કુંભાર. એમને શરણે લેવા ઠાકોરજી ત્યાં પધારે છે. હવે ત્યાં ઠાકોરજી સ્નાન કરીને પોતાના કેશ માર્જન કર્યા છે, કરતા હતા. ત્યારે કલ્યાણ ભટ્ટ, ગોરધન ભટ્ટ, લીલાધર ભટ્ટ અને પુંજનદાસ એ ચાર વૈષ્ણવ આપની પાસે, આપશ્રીની પાસે ઊભા હતા. એ સમયે ગોવાલભાઈ તેમની પત્ની સાથે દર્શન કરવા શ્રીજીના આવ્યો. એટલે આ જે દર્શન કરવા આવ્યા છે એ તો હરેક વલ્લભકુળ બાળક, ગુસાઈ બાળકના સેવાટેલ કરે છે અને ત્યાં રહે છે, આનો નિત્યક્રમ છે. પણ હરેક ગુસાઈ બાળક કરતાં આપણા ઠાકોરજી ગુસાઈ બાળકની સાથે સાથે પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ છે. એટલે એ તો એને ખબર જ નથી, ગુસાઈ બાળક તરીકે જ દર્શન કરવા આવે છે પોતાની પત્નીને લઈને. આવીને બે હાથ જોડીને સન્મુખ ઊભા રહે છે. કોની? આપણે ઠાકોરજીની. શ્રીજીના સ્વરૂપને નિહાળવા લાગે છે અને ત્યાં શ્રીજીના સત્ય સ્વરૂપનું દર્શન થાય છે. જે આટલા બધા ગુસાઈ બાળકોના દર્શન કરે છે એ જ રીતે એ જ રીતે આપણા ઠાકોરજીનું દર્શન કરે છે. પણ આપણા ઠાકોરજીની અંદર પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ સત્ય સ્વરૂપનું દર્શન થયું છે. દર્શન થતાં બંને સ્વરૂપમાં મગ્ન થઈ ગયા. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ, ખરેખરનું સ્વરૂપના દર્શન થઈ ગયા. ઠાકોરજી એને દર્શન કરાવ્યા પોતાના સ્વરૂપના. ત્યારે કલ્યાણ ભટ્ટ તેની ઉપર ખીજીને કહ્યું, એટલે કે કલ્યાણ ભટ્ટ સાથે છે ને, ચાર વૈષ્ણવ સાથે છે ને ઠાકોરજીની, એમાંના એક વૈષ્ણવ એ દર્શન કરતા કરતા ઊભા છે ને એટલે એના પર ખીજાય છે અને કહે છે કંઈક સેવા કર, કંઈક કામ કરે એમ કીધું. એટલે કે ખીજાઈને કીધું કે ઊભો કેમ રહ્યો છે, કંઈક સેવા કર, ઠાકોરજીને જોયા કરમાં એમ કહે છે. ત્યારે ઠાકોરજીએ કહ્યું, તુમ દેખત હો યાકી તો દસમી અવસ્થા હે ગઈ હે. એટલે કે તું જોવે છે એની તો દસમી અવસ્થા થઈ ગઈ છે, એ ભાનમાં નથી. ત્યારે કલ્યાણ ભટ્ટે તેની સામે જોયું તો તેને દેહાનુસંધાન ભાન રહ્યું નથી, તેથી અચરજ પામ્યા.
અને શ્રીજીએ તે બંનેને કહ્યું, તુમ સ્નાન કરકે આવો. એટલે કે સૌથી પહેલાં તો ઠાકોરજીના દર્શન કરતા દેહનુસંધાન રહી રહિત થઈ ગયું, ભાન ભૂલી ગયા. અને પછી જ્યારે ઠાકોરજી એમ કહે છે કે તમે સ્નાન કરીને આવો, એ એમને સંભળાય છે, કેમ કે ઠાકોરજી એનામાં એના માટે જ તો ખાસ કરીને ત્યાં પધાર્યા છે અને એમને જ શરણે લેવા છે. જે આ બંને પતિ પત્નીને દર્શન થયા એ આ બંનેને, આ બીજા ચાર વૈષ્ણવને નથી થયા, અને એટલા માટે જ તો પહેલાંથી ખીજાઈ જ જવાયું. અને પછી જે દસમી અવસ્થા થઈ ગઈ ને ત્યારે અચરજ પામે છે કે આવું કેમ થયું હશે, કેમ કે એને તો ઠાકોરજીની અંદર ઓલાને દર્શન થયા એવા થયા નથી. અને આ લોકો દર્શન આ લોકો સ્નાન કરવા જાય છે. સ્નાન કરીને શ્રીજી પાસે આવીને ઊભા રહે છે. શ્રીજીએ તેને નામ નિવેદન આપ્યું ને શરણદાન થતાં તેના તન મન પ્રાણની સ્થિતિ બદલાઈ ગઈ અને મન નિર્મળ થઈ ગયું. એટલે ઠાકોરજીએ શરણદાન આપ્યું અને બ્રહ્મ સંબંધ ફલિત થઈ ગયું ત્યારે જ. અને શ્રીજીના ચરણમાં પડીને દંડવત પ્રણામ કીધું અને બહુ હરખાયા અને આનંદનો અતિરેક થઈ ગયો. ત્યારે ગ્વાલે પૂછ્યું, એટલે કે હવે ખરેખર કલ્યાણ ભટ્ટને પૂછે છે કે હવે મારે શું કરવાનું, આપ જે સેવા બતાવો તે કરું. કેમ કે પહેલાં કીધું હતું ને કંઈક સેવા કર, હવે ખરેખર માગે છે કે હવે સેવા આપો. ત્યારે કલ્યાણ ભટ્ટે કહ્યું, જે તમારું અડુભાગ્ય, જે શ્રીજીએ તમારો અંગીકાર કર્યો, હવે તમે સેવક થયા અને તમને શ્રીજીનું નામ નિવેદન થયું, તું વૈષ્ણવ પદને પામ્યો. ત્યારે કલ્યાણ ભટ્ટે ભટ્ટને ગ્વાલે પૂછ્યું, જે નિવેદન તે શું પ્રકાર છે? ત્યારે કલ્યાણ ભટ્ટે કહ્યું, જે સર્વ સમર્પણ શ્રીજીના ચરણમાં થયું તેને નામ નિવેદન થયું કહેવાય. ત્યારે ગોવાલ કુંભારે પોતાના ઘરમાં જે રાસ રચેલું ચીજ વહત હતી તે બધી શ્રીજીના ચરણમાં લાવીને અર્પણ કરી. એટલે ખરેખર ભગવતી પ્રત્યેનો ભર થઈ ગયો. જેવું નામ નિવેદન થયું એટલે આપણા ઘરના સિદ્ધાંત પ્રમાણે એને ભગવતીના વાક્યનો ભર થઈ ગયો. જે કલ્યાણ ભટ્ટને પૂછ્યું કે મારે શું કરવાનું, તો કે સર્વ સમર્પણ કર. સર્વ સમર્પણ શું? એટલે કે તારું જે કાંઈ પણ છે ઠાકોરજીના ચરણમાં અર્પણ કર. એટલે એ આજ્ઞા પ્રમાણે, ભગવતીની આજ્ઞા પ્રમાણે ઘરેથી જેટલી બધી વસ્તુ હતી એ ઠાકોરજીના ચરણમાં લાવીને અર્પણ કરી દીધી. બધું જ મળીને જામશાહી કોરી ત્રણ હજાર એકનો માલ થયો. એટલે કે એ જમાનાની જે કોરી છે એ ત્રણ હજાર એકનો માલ થયો. અને બોલ્યો, જે રાજ, મારા શરીરનું શું? એટલે જે મારું બધું હતું એ તમને અર્પણ કરી દીધું, તો મારા શરીર મારે તમને અર્પણ કરવું છે એનું કઈ રીતે કરું? ત્યારે આપશ્રીએ કહ્યું, તારી ઈચ્છા શું છે? ત્યારે ગોવાલે કહ્યું, રાજ, અમો બંને આપશ્રીની સેવામાં તત્પર રહીશું. એટલે કે શરીરથી પણ અમે તમને અર્પણ કરીએ છીએ, સેવા ટેલ બધી તમારી કરીશું, શારીરિક રીતે પણ, તનુજા સેવા પણ બધી સમર્પણ.
ત્યારે તે શ્રીજીની સાથે દ્વારકા સાથે ચાલ્યો અને વળતા શ્રીજીએ કહ્યું કે જે હવે તું અહીંયા રહે, જે ઉદ્યમ કરે તેમાં તારું ખર્ચ કરતા વધે તે ગોકુળ મોકલાવતો રહેજે. એટલે કે તારું તારા પૂરતું રાખજે, બાકી બધું ગોકુળ મોકલાવતો રહેજે, એટલે તારો સર્વસમર્પણનો ભાવ પૂરો થશે. તારા સર્વસમર્પણના ભાવનું પોષણ કરીશ. એવી કૃપા શ્રીજીએ તેના માથે કરી. તે ભલો વૈષ્ણવ સમર્પણી થયો. એટલે કેટલો ભોળો કહેવાય કે પૂછ્યું, ભગવતીએ કીધું, એ બધું સાચું બી માની લીધું, સર્વ સમર્પણ કરી લીધું, ઠાકોરજીએ અંગીકાર પણ કરી લીધો અને આખું જીવન ઠાકોરજીની આજ્ઞા મુજબ બધું અંગીકાર ઠાકોરજીને સમર્પણ કરીને જ જીવ્યા. આજે આટલું જ બોલીને આપણે નાની વાતને વિરામ આપી છે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.